નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ કે ચોવીસ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. આજે સૌથી ઓછો ભાવ ઊંઝામાં છ હજાર રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો મિત્રો, સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ મિત્રો પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યા છે અને મિત્રો ઊંઝામાં તો છ હજાર બોલાયો છે. મિત્રો મિત્રો શનિવાર કરતાં આજે થોડોક જીરામાં ઘટાડો જોવા મળી રહ્યો છે ઊંઝામાં. અને હવે જાણેલી વ્યાજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. પોરબંદરમાં નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા સુધી. વાંકાનેરમાં પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી. ઉપલેટા પાંચ હજાર છોથી પાંચ હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર પાંચસો અઠ્યાવીસથી પાંચ હજાર ચારસો ને અઠ્યાવીસ ત્રેવીસ રૂપિયા સુધી. જેતપુર છવ્વીસો રૂપિયાથી બાવનસો ને છત્રીસ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર આઠસો ત્રીસથી પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ચારસો બત્રીસથી પાંચ હજાર છસો ને બેતાલીસ રૂપિયા સુધી. જામનગર બે હજારથી પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર છસો બત્રીસથી પાંચ હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ઉપલેટા પાંચ હજાર સોથી પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. લખતર પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. લાલપુર ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને ત્રેપન રૂપિયા સુધી. હારીજ પાંચ હજાર એકસો અઠ્યાસીથી પાંચ હજાર છસો ને પંચોતેર રૂપિયા સુધી. વાવ ચોવીસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. થરા ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. રાપર ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ભેસાણ ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. પાટડી ચાર હજાર આઠસો બાવીસથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર નવસો ત્રેસઠથી છ હજાર રૂપિયા સુધી. ડીસા ચાર હજાર આઠસોથી પાંચ હજાર રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. પાલીતાણા ચાર હજાર ત્રણસો પચીસથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર સોથી પાંચ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભાભર ચાર હજાર આઠસો બેથી પાંચ હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી. દિયોદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. સમી પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા.